કુકાવાવ તાલુકાના કોલડા ગામે કોલેશ્વર ધામ ખાતે ધજા મહોત્સવ ઉજવાયો. કોલડા ગામે પવિત્ર યાત્રાધામ એવું કોલેશ્વર ધામ ખાતે સંત શ્રી કોલવા ભગતના મંદિરે મહાસુદ પૂનમના દિવસે ધજા મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. દ્વારકાધીશ પ્રભુએ દેવળ ફેરવીને દર્શન દીધા એવા મહાન સંત શ્રી કોલવા ભગત કોલેશ્વર ધામ કોલડામાં બિરાજમાન છે. આ ધજા મહોત્સવના યજમાન સંજયભાઈ કનુભાઈ બોરડ, ગામ અમરેલી દ્વારા 52 ગજાની ધજા સંત શ્રી કોલવા ભગતના મંદિરે ચડાવવામાં આવી હતી. ધીરુભાઈ વલ્લભભાઈ કિકાણીના નિવાસ સ્થાનેથી 52 ગજાની ધજાની પૂજન વિધિ કરી આખા કોલડા ગામમાં વાતે ગાતે શોભાયાત્રા કાઢવામાં આવી હતી. આ શોભાયાત્રામાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા. સંત શ્રી કોલવા ભગતના મંદિરે 52 ગજાની ધજા ચડાવવામાં આવી હતી. આ પવિત્ર યાત્રાધામમાં સાક્ષાત દ્વારકાધીશ પ્રભુ અખંડ જ્યોત સ્વરૂપે કોલેશ્વર ધામ કોલડામાં બિરાજમાન છે. કોલવા યુવક મંડળ, કોલડા ટ્રસ્ટ અને સમસ્ત કોલડા ગામ દ્વારા દર પૂનમે કોલેશ્વર ધામ કોલડા ગામ ખાતે સંત શ્રી કોલવા ભગતના મંદિરે દ્વારકાધીશ પ્રભુની અખંડ જ્યોત તેમજ સંત શ્રી કોલવા ભગતની અખંડ જ્યોતના દર્શન કરવા દૂર દૂરથી ભાવિક ભક્તોની ભીડ જોવા મળે છે. કોલડાના કોલેશ્વર ધામ ખાતે દર પૂનમે નાના નાના બાળકોને બટુક ભોજન કરાવી ને ધામે ધૂમે પૂજા ધજા મહોત્સવની ઉજવણી કરવામાં આવે છે. રિપોર્ટર પ્રકાશ વઘાસિયા, કુકાવાવ.
છે ને બધું મીડિયામાં.
મોઢામાં ન નખાય, બાપુ દેખે.
કોલવા
ભક્ત કી જય.
જાગનાથ
મહાદેવ કી જય.
પગે લાગી ગયો.
અંતરનો નાદ બાપા તમને સુણાવે.
ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો, ગોવિંદ બોલો હરિ ગોપાલ, હરિ ગોપાલ બોલો, રાધા રમણ હરિ ગોપાલ બોલો, ગોવિંદ બોલો બોલો ગોપાલ બોલો.
મારું નામ સિદ્ધપરા નવદીપ. કોલડા ગામે પવિત્ર યાત્રાધામ એવું કોલેશ્વર ધામ કોલડા ખાતે સંત શ્રી કોલવા ભગતના મંદિરે મહાસુદ પૂનમના દિવસે ધજા મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. દ્વારકાધીશ પ્રભુએ દ્રેવડ ફેરવીને દર્શન દીધા એવા મહાન સંત શ્રી કોલવા ભગત કોલેશ્વર ધામમાં બિરાજમાન છે. આ ધજા મહોત્સવના યજમાન સંજયભાઈ કનુભાઈ બોરડ, ગામ અમરેલી દ્વારા 52 ગજની ધજા સંત શ્રી કોલવા ભગતના મંદિરે ચડાવવામાં આવી હતી. ધીરુભાઈ વલ્લભભાઈ કિકાણીના નિવાસ સ્થાનેથી 52 ગજની ધજાની પૂજન વિધિ કરીને આખા કોલડા ગામમાં વાજતે ગાજતે શોભાયાત્રા કાઢવામાં આવી હતી. આ શોભાયાત્રામાં મોટી સંખ્યામાં ભાવિ ભક્તો જોડાયા હતા. સંત શ્રી કોલવા ભગતના મંદિરે 52 ગજની ધજા ચડાવવામાં આવી હતી. આ પવિત્ર યાત્રાધામમાં સાક્ષાત દ્વારકાધીશ પ્રભુ અખંડ જ્યોત સ્વરૂપે કોલેશ્વર ધામમાં બિરાજમાન છે. કોલવા યુવક મંડળ કોલડા ટ્રસ્ટ દ્વારા અમે સમસ્ત કોલડા ગામ દ્વારા પૂનમે કોલેશ્વર ધામ કોલડા ખાતે સંત શ્રી કોલવા ભગતના મંદિરે દ્વારકાધીશની પ્રભુ અખંડ જ્યોત તેમજ સંત શ્રી કોલવા ભગતની અખંડ જ્યોતના દર્શન કરવા દૂર દૂરથી ભાવિ ભક્તો આવે છે. કોલડાના કોલેશ્વર ધામ ખાતે પૂનમના દિવસે નાના બાળકોને બટુક ભોજન કરાવીને ધામધૂમે ધજા મહોત્સવની ઉજવણી કરવામાં આવે છે. જય કોલવા ભગત, જય દ્વારકાધીશ.